કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નરવા રાખે.
પૂરો બગલો આવ્યો. કાલ દીદી કહેતી એમ બગલો આવ્યો. હા, બેઠા બેઠા ભંગોઠી વાળા ગયો, બેઠા બેઠા વીણે. મારું પડવાનું કેમ કે એટલું બધું વજન હોય. કે મસ્ત મજાની સિંગ હોય. તો હને પિકઅપ આપણે વાડીએ લેવા આવી. પહેલી વાર શિવમભાઈ આવ્યા ખોળામાં. તો હાલો મિત્રો, સાડા છ આવી ગયા છે. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જ છો ને આપણા વિડીયો જોતા હોય બધાય મજામાં જ હોય. ને સુરત દાદા જો ઉગ્યા ને આટલે પોગી ગયા છે. અત્યારે ઝાકળ એટલો બધો આવ્યો છે ને એની વાત જવા દો, ફૂલ ઝાકળ છે. ને આપણે તુવેરની શીંગું છે એમાંય ઝાકળ છે ને પાંદડામાં ઝાકળ ભર્યો. એટલે અત્યારમાં ને તુવેરની શીંગ વીણવામાં હાથ છે ને ઠીંગરાઈ જવાના છે. ને હજી તો મિત્રો આપણે શિરામણ કરવાનું બાકી છે. હાલો શિરામણ કરી ને ફટાફટ નીકળીએ આપણે તુવેર વીણવા. આજ પાછા એક દિવસના વિરામ બાદ. ને જો આ કોટ પહેરી લીધો એટલે મજા આવે, ટાઈટ આવતી નથી જરીએ. અને તુવેરમાં આ કોટને પહેરી જવાનું કે તુવેરમાં હે ને આ બધું ચીકણું થઈ જાય. સવાર સવારમાં પક્ષી ઉડતા હોય એટલે વ્યૂ આવે જોરદાર મજા આવે જોવાની. જાય કેવી ધુમ્મસ ને ઝાકળ ને બધું. ડાયરો આપણે હે ને જો ડોલું ને સલાખી કોથળી ને એવું લઈ લીધું હે. અને કપડાં તે જો હે ને મિત્રો ચેન્જ કરી નાખે, કેમ કે તમને તો ખબર જ છે, ઘણી વાર કીધું એ તુવેરમાં જાય એટલે કપડાં ચેન્જ કરી નાખવાના થઈ જાય, નકર ચીકણા ચીકણા. કલ્પેશ તો વાહે છે, વાહે હાલ્યો આવે છે. હું આગળ આપણે હે ને હેઠ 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 જવાનું છે ઓલી બાજુ. તો હાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો અને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા આવ્યા હોય ને ચેનલ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. ને કે આપણે પહેલાં વીણી હતી ને મિત્રો, એમાં ફરીને છે ને શીંગું વીણે એવી થઈ ગઈ છે. આપણે બીજો રાઉન્ડ તરત લેવો પડશે. અને ઉલકા આપણે આ બાજુ બધી પેલા વીણ લીધી હતી, હેઠે બાકી ને પવન છે મારો આજે ઠંડો ઠંડો બહુ. સાડા બાર થઈ ગયા છે ને વીણવા આવી ગયા હતા આપણે હવારના તુર વીણવા. ને છે ને સાડા બાર થઈ ગયા. ડોલ અડધી નહીં, થોડીક ખાલી રહી હવે, બાકી ભરાઈ જાય એટલે નાખી. કલ્પેશ તું કેમ ના બેસી ગયો આજ?
થાકી ગયો?
હા, જો હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે વીણવાનું કામકાજ હાલતું હવારનું. હા, એ બેઠા બેઠા ભંગોઠી વાળા જો બેઠા બેઠા વીણવા.
અલ્લાઠી વાળે જતા મંડી ગયા છે.
હા હા, જમવાનું છે, આ જમવાનું છે, ખાતું જવાય ખાવી હોય તો.
જમવાનું હોય ને આ પાસે છે.
જો આ બેઠા બેઠા થાકી હોય એટલે ભંગોઠી વાળીને બેસી જવાનું, બેઠા બેઠા વીણવાનું.
હા.
હા, મજા આવે, થાકી હોય એટલે બેસી જવાનું.
હમ એ મસ્ત મજા. બીજો રાઉન્ડ ચાલુ કર્યો, વેલકા બાકી હતો ને વેણાઈ ગયા, હવે પાછા બીજો રાઉન્ડ ચાલુ કર્યો. આમાં કે મસ્ત મજાની ટબ્બા ટબ્બા સિંગો. આ તો બા મોડા મોડા આવ્યા હતા નહીં બા?
હા, આજ માર મોડું થઈ ગયું. હજી કિલો શીંગું વીણાની છે.
એટલે વેણી.
હા.
હમ ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયા તો થાય સિંગો જાગી. કેમ કે જો સામે દર્શનના મમ્મી છે વીણે, પછી એક દાડિયું છે. લગભગ આજ ત્રણ ગાંહડી થઈ જવી પડે. ચાલો ડાયરો આપણે હે ને ગાંહડી લઈ લીધી છે માથે ને હોહરા થતા જાય છે આપણે. હોહરું પડવાનું, કેમ કે એટલું બધું વજન હોય, ફરી ફરીને જવામાં હે ને થાક લાગી જાય. એટલે હે ને ડાયરેક્ટ સીધું અહીંથી હોહરું પડવાનું, હોહરું થતા અવાજ માન માન નીકળે મિત્રો. ચાલો હે ને ફટાફટ વિડીયોને લાઈક કરી દીજો બધાય. તો હું હે ને મૂકી આવું ફટાફટ ગાંહડી. હજી એક પાટો હોળવો પડશે, કેમ કે હજી બે ગાંહડી પડી છે. ચાલો ફાઇનલી મિત્રો આપણે હે ને જો મોટો જબરો ઢગલો કરી નાખીએ. હમ એ ભાઈ કે મસ્ત મજાની સિંગ હોય, કે મસ્ત મજાની સિંગ હોય.
ત્રણ ચાર ગાડી થઈ.
હા, ત્રણથી ચાર ગાંહડી થઈ જાય.
એ સીટ થઈ ગઈ.
તું ક્યાં ના માથે બે હેઠો ઉતર, ભાંગી નાખી સાયકલ, જો ભાંગી ગઈ જો. ચાલો હવે હે ને ડાયરો આપણે મંડી જઈ સાફ કરવા.
ઉકલને કોજરા કાઢી નાખી ફટાફટ, એટલે હમણાં ગાડી થઈ જાય.
હા, દોઢ વાગવા આવી ગયો છે. ઉકલ ઉકલ હે ને વીણી લઈ.
બહુ સારી ન પતરું કાઢીને જવા દે, એમને બાંધી દે.
બોલી ડોલ લેતા ઢીંગુ
હવે કોક કુકી સિંગ હોય ને તો મોટી મોટી
બાય, ઈ ડોલ લેતા બસ.
દોઢ વાગ્યા લગી એમના વીણ્યા કરે, પછી એમ કે હવે વીણું પાડે
હા, ઉકલ આમાં નાખી દેવાની મિત્રો.
એ વીણે.
જે વીણાય તો.
આજે જો ચાર ગાડી થઈ ગઈ છે આપણે મસ્ત મજાની. ને હવે હે ને હાથ કાળા થઈ ગયા, ચીકણા ચીકણા ધોઈ નાખશે. બાજુ કે બાદર રોટલા બનાવે, રોટલા બની રહ્યા લાગે.
રોટલા બની જાય, હાથ ધોઈ નાખવા પછી બે જા બપોરા કરવા.
હા, ચાલો મિત્રો, આપણે હાથ ધોઈ આવીએ પછી બેસી જાય બપોરા કરવા. ચાલો ડાયરો, જો આજ તો હે ને પિકઅપ આપણે વાડીએ લેવા આવી હતી આપણી ગાડી ચાર હતી ને આજ એટલે. ચાલો આપણે હવે હે ને કલ્પેશ પાણી પાવાનું ચાલુ કરી દીધું. એ પાણી ખૂટી રહ્યું શું કે લાઇટ વહી ગઈ? તાજું તાજું ફ્રેશ પાણી ભરી લીધું એ કુંડી ધોઈને. હવે હે ને બધાને પાણી પાઈ દે. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હે ને બપોરે જ નાહવાનું હોય શિયાળામાં, કેમ કે અત્યારે સાંજના નાવી એ ટાઈટ આવે, સવારમાં વહેલા નાવી તોય ટાઈટ ચડી જાય, ઠરી જાય. એટલે એને બપોરે જ નાહવાનું હોય શિયાળામાં. તો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને લઈ લીધી દાંતડી ને આપણે થઈ ગયું મોડું નાહવામાં ત્યાં ને એટલે કલ્પેશ નાય છે. હે, આ તો પૂરું બેન નહીં આવી ગયા છો. હે,
કાર જો કાર
એવી કાર ન હોય હવે, એવી ન હોય હવે, પૂરી એવી ન હોય ને ગાને.
કાર હી
જો પૂરું રામ રામ સીતારામ તો કે.
પૈસા એલા રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા ડાયરો? મજામાં જ રહેજો. મારા પ્રમાણે તમે મજામાં જ રહેશો.
હા, બધા મજામાં જ રહી ગયા બધા. કાં પૂરો
હા, આ દીદીની કાર તો પડી ગઈ.
તો શું કરે?
લેસન
લેસન કરે, લેસન કરે, લેસન.
આનો કાર ખરીદો પાછી પાછી. હાલો
શિવમભાઈ જો સુઈ ગયા છે. જો શિવમ એ આંખ્યું ખાલી છે વાંચિકા તડકો આવે વંશિકા હોય જા. હાલો વંશિકા, એમ તડકો આવે છે, ગાડું રાખવું જોઈએ. હાલો મિત્રો, આપણે છે ને આજે શેરુભાઈ જે એનો ભાઈબંધ બે છે ને, કેવા નુકસાન કરે જોવો તો છે કાંઈ એને ઉપાધિ જોવો તો. પાંચ વાગી ગયા અને હવે છે ને થોડોક કેરો રહ્યો છે લીંદવાનો. જો કલ્પેશ ને ભાઈ ને બધા ઓલી બાજુ છે, આ લગીને રહ્યો છે ને આ કેરો તો હે ને મિત્રો ખિસકોલા સાફ કરી ગયા.
ખડક રહેવા દીધું નકરું.
જો તો ભાંઠી ગયા બધું, જો સાફ કરી ગયા આખો હળંગ કેરો. જો આમેથી ઠેર ઓલું આપણે હોત દેખાય ને, ઓલો ટાંકો, જાવડો ટાંકો દેખાય ને, એ ટાંકા લગીને ને સાફ કરી ગયા. એટલો એટલો કેરો ઠેર લગી ભાંઠી ગયા. બહુ નુકસાન કરે ખિસકોલા અમારે.
પકડી પકડીને કંઈક મૂક્યા જાય. તમારા મિત્રો કોઈને ખિસકોલા જોતો હોય લઈ જાય જાય આખી. અમારે બહુ ધરમ થઈ ગયો. કેવા પણ હવે તો સાફ કરી ગયા આખું. હવે એ ખૂટ્યો નથી, આ કેરામ મળ્યા છે. અહીં ક્યાં સાવ મંડી ગયા ખાવા. પૂરો હામું જતા આય પૂરો
છે. આમ ઓલા પડશે, ઓલા પડશે, તમારે ફૂંગે ભરાઈ દીજે. અહીંયા જાવ, હા ઈ ના ભરાઈ દીજે.
પૂરો પૂરો બગલો આવ્યો. કાલ દીદી કહેતી એમ બગલો આવ્યો.
હા નથી કાઢું ને તો અહીંયા ભરાઈ દીજે. તોય આ હેઠે મૂકીશ ને તો ઓલો પક્કી કરી દેશે.
હે હા, મારા હારે રહેવાનું. હે તાઈ ના રહેવાનું હે ને ઢીંગો, તારા ના રહેવાનું.
એ રમવા એ કાકા પાઈ રહેવાનું ને દીકરા તને બોલાવે આમ કાકા, આમ આમ.
હે ઢીંગો, હે ઢીંગો,
એ ફદુ
ઢીંગો શિવમ
ક્યાંય ધ્યાન છે એનું.
હાથ ખાય, હાથ બાંધી દેવાનો.
હાથ બહુ ખાય છે હમણાંથી હાથ.
હે ઢીંગો,
પેલા ઓટ ખાતો તો, ઓટ ડાહ તો બંધ થયો ને તો હાથ ખાવા માંડ્યો.
પૂરું તું ખાય.
એ ગલોટિયા ખાય.
હે પૂરું પરસાવ. આપણે ફાઇનલી છે ને આ એટલો ભાગ કમ્પ્લીટ ઘઉંનો છે ને લીંદાઈ ગયો છે ને પાછા હવે છે ને શાકભાજીનો વારો લીધો. નીકળ પછી
હા, કોથમરી ને
કોથમરી, અમે ધાણા કોથમરી, અમે કોથમરી કહીએ,
અમે કોથમરી ને ધાણા કહેવાય. અમુક ધાણા બાજી કે, અમે તો આ ધાણા બાજી નો કહેવાય, અમે કોથમરી
અમે ધાણા કહીએ કા કોથમરી કેવી.
કા ધાણા ને કા કોથમરી. અને જો આ બીટ છે ને ઓલી બાજુ લસણ.
આગળ લસણ હવે કાલ હવે હે ને આ લસણ ને ડુંગળી ને એવું બધું લીંદવાનું છે.
હા, એ નીંદવાનું છે. એને થાય ભાજી.
હાલો ઢીંગો, હાલો નીંદવા મંડી જાવ. પોરો સોનું આવી હતી ક્યાં વહી ગઈ?
પાછી વહી ગઈ, પાછી વહી ગઈ દીદલી કે કાકા
હાલો પોરો લીંદવા મંડો. હાલો લીંદવા મંડો. હાલો
ફૂડાઈ દેવી કે બીટ ને કાકા કે ખાલો કે દેવી ખાલો.
એ આના બેહવો. હા ઢીંગો
હા ખાલો કે દેવી ખાલો.
જોતા હું ગયા અહીંયા આવી. આમ હેઠા બે તો હેઠા
ના ના કે તો મને વાગે.
પાળીએ બેહવાનું, પાળીએ.
કાંઈ ન વાગે, આપણે પડામાં હેઠે જ બેહવાનું હોય.
ના ના કે તો દીકરા આ આમાં કઠણ આવ્યું ઘઉં માં પોતું હતું.
હા ઢીંગો, શેરું એ ખૂંદી નાખ્યું આખો ઘેરો લહણ નો બધો. કા પોરા
હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સેલા સેલા બે કેરા છે પણ લગભગ કાલ હા બપોર ચડી જાય છે બે કેરામાં. આમાં કઠણ છે, ઘઉં માં સારું પોચું હતું.
આમાં શેરું આખો પાછો જઈને આમાં જ હાલે.
અહીંયા હોપટ જ હાલે.
પેલા આગળ દાટો કરવો જોઈએ ને કાંઈ લસણ નહીં થવા દે.
બાણું વાંચ દો ને કને તો થઈ જાય, તો નો હાલે.
હે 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 શું કરે હે શિવમભાઈ? એ શિવમભાઈ હેઠા રહી ગયા. શિવમભાઈ અમારે ફર્સ્ટ ટાઈમ બેઠા ખોળામાં.
દીદડી શું કે છે, બેસી જો કડ ભાંગી જશે એમ કે.
આજ પહેલીવાર શિવમભાઈ આવ્યા ખોળામાં. હવે છોકરા બહુ ગમે પણ ઝીણકા એવા હોય ને તે આપણને ન રાખી, કેમ કે એને હે ને મારા હખણા બે જ નહીં, દળીને વયા જાય પાટા ઉલાળે. કા શિવમભાઈ?
ડોકું નો રે ખડી જાય બધી બાજુ.
ખડી જાય.
હા, પૂરું વાળ છે તો મોઢે લઈ લે તો, જો મોઢે છે તો વાળ ખાવાના તો એ બરો
હાથ ખાય છે ને.
હા ખાઈએ.
હાથ ખાય છે ને. ગમે છે તો આપણે આઈને રાખીશું ને પૂરું. તું ને શિવમ બે આઈને રહીજો ને તો હા પાડે,
તું એકલી રહી ને, શિવમ ને એમ લેતા જઈશ હો.
તો ના પાડે.
કા
તું આઈને રહી ગયા, શિવમ ને મમ્મી ની વયા જાય. કેમ તો શિવમ ના રાખવાનું
તો તું રહીશ?
તો રેવાનું. ઢીંગુ ટાટા ટાટા
ટાટા બાય બાય કહી દે કાકાને.
ઢીંગુ ટાટા
એ જઈ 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 એ તમારા હાથને જોવે છે.
ઢીંગુ ટાટા.
આમ જો આમ બાય બાય કહી દે, Bye bye.
દાંતડી લેવી તારે?
નીંદવા જાવ છે, નીંદવા જો એ જ જોવે છે.
દાંતડી લેવી?
ટાટા બાય બાય કે તો
તું તેરા પૂરો તારા આઈના રહેવાનું.
તારે રોકાવ અમે જાવી છીએ કે શિવમને રાખવું છે તો તું તું રોકાશ કે આવીશ?
તો આમાં શિવમ ભાઈ આઈના રહેશે.
આવીશ તો ઠેક ભૈલાને મૂકતા જઈએ હો. હાલો હવે કે.
હાલો ડાયરો ટાઈટ આવવા માંડી ગઈ હવે. ચાલો ડાયરો આપણે હે ને જામફળ એમાંથી ને બે જામફળ તોડ લીધા હતા, કાસા જેવા હતા, ખડુપરા, બહુ ખડુપરા. તારે કેવું કેવું નીકળે?
ખલુપલું કાસા જેવું.
મારે અડધું ખાધેલું હતું એ ખાધું, હવે બીજું નાનું એવું હતું ને એ ખાવ છું. ને આપડા બે વીઘાના શેણા છે મસ્ત મજાના ઉગી ગયા.
હા, બહુ ઝાઝા વાયા છે આમ તો સીના ઉગી ગયા હે ને બે કોઈની બાજુ ખિસકોલા એ ખાધા જ કરતી.
હા, ઓલી સાઈડ ખિસકોલા ખાઈ ગયા, ઇનકા હેઠે ખાઈ ગયા છે. આ તો મારે વાય ભૂખ લાગી હતી, સાઈડ ઓલી જામફળી માં બે જામફળ તોડ લીધા. ખાસું ને ખડું પેલું હોય ને એટલે ખાવાની મજા આવે.
એટલા બધા ખોળીને ખાઈ ગયા.
હા જો
તે સામે
દેખાય ને, જો સામેથી ખોલીને ખાઈ ગયા.
હજુ છોડવા છે ને તોય માળા કાપી કાપીને ખાઈ જાય, સળિયા કાઢી દીધો.
હમ
આ તાજના ખાધેલા.
ખિસકોલા ખિસકોલા મિત્રો એટલું નુકસાન કરે છે એની વાત જવા દો. તમે કોઈને જોતા હોય ને તો લઈ જજો ખિસકોલા.
સામે જીંજવો હત ખાઈ ગયા કાપી કાપી.
આમાં હે
આમાં પૂરા થઈ ગયા. આમાં આવ્યા હતા, બધી ડાળી હતા.
આમાં હતા.
કાસા છે હાવ ઝીણા ઝીણા બે.
એ
ઉનાળામાં ખાય એવા થાય.
એ આપણા ભાગમાં ન હોય.
હાલો ડાયરો, આપણે છે ને સાડા નવ થઈ ગયા અને મસ્ત મજાની વાળું કરી લીધી આજ તો. હે ને દૂધી ગલકાનું મિક્સ શાક હતું, મજા આવી ગઈ ખાવાની. ને ઘઉંના રોટલા હતા, ઘઉંના રોટલા હવાય રે ને સાંજે જ હોય, બપોરે જ બાજરાના રોટલા હોય. નીકળ બસ.
હા, બપોરે બાજરાના હઠ થઈ જાય ને, કારણ કે બપોરે મોડું થઈ જાય ને પાછું તુર ને એવું બધું કામકાજ હાલતું હોય.
હમ હા, અને જો બહુ આપણે વાળું કરી અને આવી જાય દરરોજ હાથ ગરમ કરવા. નીકળ બસ,
ચૂલો હજુ દેતવા હોય મોડા સુધી એટલે વાંધો ન આવે, ઘડીક ઘડીક જોયું એટલે વાંધો ન આવે.
કેમ કે હાથ થઈ ને એટલે ટાઢા બોળ થઈ જાય હાથ.
હા, ટાઈટ ઉડી જાય.
પેલા ગરમ કરી નાખવી, પછી છે ને આપણે ગોદડામાં કરી ને હુઈ નહીં જવાનું. તમને એમ કે હું બોલીશ કે હુઈ જવાનું ગોદડામાં, ગોદડામાં કરીને હુઈ નહીં જવાનું. હજી ગોદડામાં કરીને આપણે વિડીયો એડિટ કરવાનો, કેમ કે તમને બધાને દેખાડવાનો હોય ને કે આજે અમે શું કર્યું. તો હને હવે ગોદડામાં કરી ને વિડીયો એડિટ કરી નાખીએ. તો કાલે હા આપણે આઠ વાગ્યે વિડીયો આવી જાય. આપણે ટાઈમ ટાઈમ ટેબલ છે ને વિડીયોનો ફેરવી નાખ્યો છે, આઠ વાગ્યાનો કર્યો છે. હમ
શિયાળાનો થોડોક ટૂંકો ઓલો કરવો પડે ને વહેલો, નકર શિયાળાનો આપણે નવ વાગ્યે મૂકી બહુ મોડું થઈ જાય, કારણ કે ત્યારે તો બધા હુવાની તૈયારીમાં હોય, મોડું થઈ જાય એટલે વહેલો કરવો.
ને હજુ છે ને આપણે સમય વહેલો કરવો છે, તો હજુ વહેલો કેટલા વાગ્યાનો કરવો એ કમેન્ટ કરી ને જરૂર જણાવજો. જે આ અત્યારે આ સુધી જે વિડીયો જોવે ને બધા ખાસ કમેન્ટ કરજો, હજુ વિડીયોનો ટાઈમ વહેલો કરીએ કે ન કરીએ. તો હાલો હવે હે ને મિત્રો આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.